નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો C B twenty four. Ahmedabad zone ચાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસે કોમ્બિંગ હાથ ધરી વિવિધ ગુના હેઠળ કેસ નોંધ્યા છે. અમદાવાદમાં દિવસે દિવસે ગુનાખોરી વધતી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે અમદાવાદ પોલીસના ઝોન ચારમાં આવતા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ દ્વારા કોમ્બિંગ નાઇટ યોજવામાં આવી હતી, જેમાં અલગ અલગ આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો છે. અમદાવાદ શહેરમાં કુલ સાત પોલીસના ઝોન છે, જેમાં અમદાવાદ ઝોન ચાર હેઠળ આવતા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ નોંધવામાં આવ્યા હતા, જેમાં પોલીસે દારૂના અડ્ડા ઉપર રેડ પણ કરી હતી અને પ્રોહિબિશનને લગતા કેસો પણ કર્યા હતા. તો સમગ્ર કોમ્બિંગ દરમિયાન એનડીપીએસને લગતા એક પણ કેસ કરવામાં આવ્યા નથી. ઝોન ચારમાં Dariyapur, Naroda, Shahibaug, Sardarnagar, Meghaninagar, Krishnanagar airport police station આવે છે, જેમાં સરદારનગરમાં સૌથી વધુ પ્રોહિબિશનના બાર કેસ કરવામાં આવ્યા છે. તો સરદારનગરમાં એકસો પાંચ વાહન ચાલકોને ચેક પણ કરવામાં આવ્યા છે. તો બીજી તરફ એરપોર્ટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશનને લગતો એક પણ કેસ કરવામાં આવ્યો નથી. અમદાવાદ શહેરમાં ક્રાઇમ રેટ ઘટાડવા માટે બદલીનો દોર પણ શરૂ કરાયો છે. અમદાવાદ શહેરમાં વહીવટ કરતા તેર પોલીસ કર્મચારીઓની અમદાવાદ બહારના જિલ્લાઓમાં બદલીના કમિશનરે આદેશ આપ્યા છે. વહીવટી કારણોસર રાજેન્દ્રસિંહ અજીતસિંહ ગોહિલની તાપી, કેયુર ધીરુભાઈ બારોટની જુનાગઢ, સિરાજ રઝાક મંસૂરીની પોરબંદર, હરવિજયસિંહ ચાવડાની અમરેલીમાં, તો જગદીશ પટેલની પશ્ચિમ કચ્છ ભુજ અને મહેન્દ્રસિંહ દરબારની જામનગર, તે સહિત તેર વહીવટદારોની બદલી કરવામાં આવી છે.
આજે પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી ઝોન ફોર વિસ્તારમાં, જેમાં મેઘાણીનગર, સરદારનગર, શાહીબાગ અને કૃષ્ણનગર જુદા જુદા વિસ્તારોમાં પોલીસ દ્વારા મોટી સંખ્યામાં પોલીસ અધિકારી અને કર્મચારી, જેમાં મહિલા અને પુરુષ પોલીસ મળીને અઢીસોથી વધારે ફોર્સ અત્યારે હાજર છે અને જુદા જુદા વિસ્તારોમાં કોમ્બિંગ કરવાના છે અને જે અસામાજિક તત્વો અને ગુનેગાર છે એને ચેક કરવાના છે અને એની સાથે સાથે જે કોઈ કેસ આપણે મળે એ ગુના દાખલ કરવાના છે.
મૂળ મકસદ શું અને ખાસ કરીને જે રીતે હત્યાના બનાવો અમદાવાદમાં જોવા મળ્યા છે, શું આપની અપીલ છે?
જી, આપણે અત્યારે કોમ્બિંગ દ્વારા જે પણ અસામાજિક તત્વો છે એમાં કેટલાક નાસ્તા ફરતા છે, ગુના ગુનેગારો છે, એને પકડવાના છે, જેથી આ આ વિસ્તારમાં કોઈ ગુનાહિત પ્રવૃત્તિ ના કરે એના માટે આ કોમ્બિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે.
કયા કયા વિસ્તારોમાં કોમ્બિંગ કરવામાં?
અત્યારે આજે ઝોન ફોરના જે વિસ્તાર છે એમાં સરદારનગર, મેઘાણીનગર, નરોડા, શાહીબાગ આ બધા વિસ્તારોમાં અત્યારે કોમ્બિંગ હાથ ધરવાની છે.